ટોપિક નંબર બે મિત્રો, કેમ છે ટુ ફેમિલી મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે નવા વિડીયોની અંદર. તો નીલું ફાર્મીગ ચેનલમાં બધાનું મિત્રો હાર્દિક સ્વાગત છે. અને આજનો ટોપિક છે મિત્રો, આપણે કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો, ઘણી પ્રકારના આપણે ટોપિક મૂકેલા છે. ખાસ કરીને જો મિત્રો ગાય ભેંસ મિત્રો આપણે વયાઈ ગઈ હોય તો એને મિત્રો દૂધ ન આવતું હોય તો આ ચાર વસ્તુ તમારે મિત્રો અવશ્ય લઈ લેવાની છે. કઈ વસ્તુ છે મિત્રો, કેવી રીતે ઉપયોગ કરવો એ તમને અવશ્ય હું કહીશ. તો કઈ કઈ વસ્તુ હાલો પહેલાં લઈ લઉં. સફેદ જીરું, બે કિલો ગોળ અને આપણે મીઠા સોડા અને મિશ્રી, આ ચાર વસ્તુ લેવાની છે. હવે કેવી રીતે એનો ઉપયોગ કરવો એ તમને અવશ્ય કહીશ. તો કન્ટિન્યુ મિત્રો આપણે વિડીયોમાં બને રહેવાનું છે અને ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી દેશી માહિતી આપણા સુધી લાવતો રહેશે. એટલે નીલું ફાર્મીગ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. માહિતી સારી લાગે તો વધુને વધુ સુધી આપણા પશુપાલક મિત્રોને અવશ્ય શેર કરજો, જે મિત્રોને સરસ મજાની માહિતી મળે અને નોલેજેબલ મળે. એટલા માટે કન્ટિન્યુ આપણે વિડીયોમાં બની રહેવાનું છે. બીજી વસ્તુ એ, તમે તમારા પશુને મિત્રો જ્યારે દૂધ ઘટી જાય તો કઈ વસ્તુ એવી ખવડાવો છો કે જે આપણા પશુને મિત્રો દૂધ વધે અને આપણને ફાયદો મળે? તો અવશ્ય જો જાણતા હોય તો એક સરસ મજાની કોમેન્ટ કરજો કે ભાઈ હું આ વસ્તુ ખવડાવું છું એટલે મારા પશુને દૂધે આવે છે અને દૂધનું અને મને રિઝલ્ટ મળે છે. તો આપણે એમના માટે આપણે એક સરસ મજાનો વિડીયો બનાવીશું. તો ચાલો મિત્રો આપણે જલ્દી કરી દઈશું વિડીયોની. મિત્રો તમારે હવે મેં વસ્તુ તો તમે ઓલરેડી કહી ચૂકી છું, તો હવે આ વસ્તુને તમારે કેવી રીતે ઉપયોગ, હવે મિત્રો સફેદ જીરું છે. સફેદ જીરુના મિત્રો ઘણા એવા ફાયદા છે, આપણે એને લગતા એકવાર ટોપિક બનાવવાનો છે સફેદ જીરું માટે. તો સફેદ જીરું મિત્રો તમારે એક કિલો સફેદ જીરું લઈ લેવાનું છે મિત્રો. સફેદ જીરું લઈને મિત્રો બે કિલો ગોળ લઈ લેવાનો છે અને મિત્રો સોડા ખાર હોય છે, તો તમે સોડા ખારનો પણ મિત્રો તમારે જો બસોથી અઢીસો ગ્રામ સોડા ખાર લઈ લેવાનો છે. અને ચોથી વસ્તુ મિત્રો આપણે આ મિશ્રી છે. હવે મિશ્રી મિત્રો છે આપણા પશુ માટે બહુ કારગર છે, બરાબર, ખાસ બધાને ખ્યાલ જ હોય છે. અને આ બધી વસ્તુનું મિત્રો તમારે છે ને વ્યવસ્થિત પાવડર કરી નાખવાનું છે. પાવડર એટલે મસ્ત મજાની ઝીણો પાવડર કરી નાખવાનો અને સરસ મજાનું આપણે એને છે ને હવે કેવી રીતે દેવું, તો ઘણા લોકો છે ને સવાર સાંજ દેતા હોય, આપણે સવાર સાંજ પણ તમે દઈ શકો અથવા એક ટક તમે દઈ શકો. તો હવે એને કેટલા દિવસ સુધી ઉપયોગ કરવો, તમારે મિનિમમ મિત્રો છે ને દસ દિવસ સુધી ઉપયોગ કરવાનો છે. હવે એ કઈ ભેંસ માટે ઉપયોગ કરવો એ તમને કોઈ જે કોઈ પણ ગાય ભેંસ હોય વહી જાય પછી દસ દિવસ થાય ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો છે. એનું કારણ કે જે પશુઓને મિત્રો લટાર જે લટાર લાગેલું હોય છે વયાવતી વખતે મિત્રો પશુને કેલ્શિયમની ખામી વર્તાય, બીજા નંબરમાં બગાડ નીકળતો ન હોય, તો એ પશુ માટે તમે એનો ઉપયોગ કરો તો પશુને એક તો કેલ્શિયમની ખામી ન રહે, બીજા નંબરમાં વિકાસ પૂરો વધશે, એટલે પશુને મિત્રો દૂધે ચડવાની અંદર કોઈ જાતની તકલીફ નહીં ચડે. એટલે આને તમારે રેગ્યુલરલી તમારા મિત્રો જો ઉપયોગ કરો તો પણ સારું, પણ દસ દિવસ સુધી તમે આનો ઉપયોગ કરો તો જે પશુને દૂધ ઘટી ગયું હોય ને તો એને વ્યવસ્થિત રીતે દૂધે ચડી જશે. સાથે સાથે મિત્રો પાણી પણ વધારે પીશે, જેનાથી આપણા પશુને દૂધની ક્વોન્ટિટીમાં પણ તમને રિઝલ્ટ દેખાશે અને પશુ આપણું સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. તો આશા કરું મિત્રો તમને આજની માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને મિત્રો વધુને વધુ સુધી મિત્રો શેર કરવાનું રાખજો. ઇન્સ્ટા અને ફેસબુકમાં પણ આપણે મિત્રો હવે વીડિયો મૂકેલા છે, એટલે અવશ્ય મિત્રો ફેસબુકની અંદર પણ આપણા પેજને ફોલો કરતા જજો, કારણ કે ત્યાં પણ આપણને અવેલેબલ માહિતી મળતી રહેશે. તો હાલો મળીશું આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર. જય જવાન જય કિસાન સાથે મળીએ આપણે એક નવા વિડીયોની અંદર.